અધિકારી શ્રીની કચેરી આવ્યા છે. અમે અ, વેરાવળ પ્રાંત અધિકારી મારફત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વેરાવળ તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ વેરાવળ પાટણ શહેર કોંગ્રેસ સમિતિ અને એમના જે જવાબદાર આગેવાનો છે એ બધા સાથે મળી અને જે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની ગ્રાન્ટ હોય છે કે જે કલેક્ટરશ્રી હેડે એ ગ્રાન્ટ વપરાતી હોય છે, એ ગ્રાન્ટની અંદર જે મોટા પાયે અ, છ મહિના પહેલા જે ભ્રષ્ટાચાર થયો છે એમાં જે ન્યાયિક તપાસ થાય અને એમાં જે ન્યાય મળે, જે વિસ્તારમાં ગ્રાન્ટમાં ક્યાંક મોટા પ્રમાણમાં અ, ગોટાળા થયા છે, એ તપાસના અંતે સીએમને આવેદનપત્ર દેવા માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છો.
અને એમાં લગભગ સાડા ચાર કરોડ રૂપિયા સગે વગે કરવામાં આવ્યો છે, આવો લેખિત આક્ષેપ કરી અને માનનીય મુખ્યમંત્રી શ્રીને આની તપાસ કરવા માટે આવેદનપત્ર ત્યાં રૂબરૂ પણ આપવામાં આવ્યું છે. અમે આજે અહીંયા પ્રાંત અધિકારીને પણ આપવા આવ્યા છીએ અને આવનારા દિવસોમાં બે ચાર દિવસ પછી જિલ્લા કલેક્ટરશ્રીને પણ આ આવેદનપત્ર આપી અને તપાસ માગવાના.